અમે બકાલો લેવા પાછી બીજી માર્કેટે.
મિત્રો દેખાડી દઈએ ને એટલે મિત્રો હાટુ જ જઈએ, નકર તો આપણે
આ અમારે બકાલા માર્કેટ આવે ગઈ, એમાં કઈ મોટી વાત નહીં. આજુબાજુ
શું કે આપણે તો હાલે ને ભલે ઉભે તારે ઊભું હોય તો આગળ ઊભું, અમે તો આગળ જાય, હું કાચે ચાલે
બકાલા માર્કેટ આવે ગઈ છે.
કોઈ હે નહીં.
હાલો મિત્રો, બકાલા માર્કેટ તો ઊભા છીએ અમે, થોડીક વાર ઊભો છું, રેસ્ટ કરું છું. તો શું કરો છો તમે મિત્રો? ને આ છે આપણે બકાલા માર્કેટ, કે અહીંયાથી દેખાડી દઉં હું મિત્રો. બકાલા માર્કેટનો પૂરો નજારો જોઈ લેજો મિત્રો. શું કરો છો તમે? જય દ્વારકાધીશ મહેશભાઈ. આ જો અમારે ખોડિયાર કોલોની માર્કેટ છે. આ ખોડિયાર કોલોનીની માર્કેટ છે અમારે. તો અહીંયા તો બકાલું બધી મળે. અમારે આ નજીક થાય ઘરેથી.
તો ફૂલ ટ્રાફિક હોય અહીંયા બકાલા માર્કેટે અને બકાલું લઈને હવે ઘરે જાશું. ને ઘેટા બકરા તો કેવા અસલ હતા વા. તો તમારી વાડીએ હે કઈ કે નહીં મહેશભાઈ? ઘેટા બકરા હે કઈ તમારી વાડીએ? હું અત્યારે માર્કેટે છું તો મેં કીધું દેખાડી જાઉં. તો રખાય ને એક બે એક બે ઘેટી રખાય, એક બે બકરીયું રખાય. ત્યાં ઘેટા બકરા ઘેટા બકરા બહુ ભોરા હોય. જો આ અમારી માર્કેટ છે ખોડિયાર કોલોની ને અહીંયા જો આ બિલ્ડિંગ હોય મિત્રો. માર્કેટમાં આવીને ઊભો છું હું અને બકાલું લઈ લઈએ મારવા. આજે વરસાદ તો હતો અહીંયા અને પવન છે અત્યારે, વરસાદ ને પવન ને બધું ભેગું આજે. ને ગામમાં જઈ આવ્યા, ત્યાં પણ હું લાઈવ વિડીયો મૂકીશ આજે એનો એડિટિંગ કરીને. ને આ જોઈ શકો મિત્રો બધી અમારી માર્કેટ. આ અમારે જામનગર ખોડિયાર કોલોની માર્કેટ અને અહીંયા જ બધા બકાલ લેવા આવે. સામે ગ્રાઉન્ડ છે જે આની ઓલી સાઈડ છે મિત્રો. તો હવે મિત્રો કહેવાની ટેવ પડી જાહે મને હવે રોજે રોજ મિત્રો. બિલ્ડિંગ જોઈ શકો, અહીંયા કામ ચાલી રહ્યું છે. આટલા દસ વીસ માળની બનતી હોય અહીંયા બને છે મિત્રો.
તો ફોન આવ્યો છે મને, તો ફોન કરી લઉં પછી હવે.